એ મારો ભત્રીજો છે. મારો ભત્રીજાએ મને કીધું છે, તમારે જે હું સેવાનું કામ અમે કરીએ, શું કરીએ છીએ? સેવાનું કામ કરી રહ્યા છીએ. પહેલ ફાઉન્ડેશન દ્વારા સાયકલ અમને જૂની આપે, રિપેર કરીને જેને જરૂરત અમે આપીએ છીએ. તો હવે આ દેવીવાળાને કાંઈ લેવા દેવા નથી. આ નીચે સાયકલ તો એનું કઈ અમારું છે, આ સાયકલ અમારી છે, એની નથી. એ અમે મફતમાં રિપેર સરકાર કરી આપે સેવા. તમને કોઈ બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ.
અને અહીંના સુપરવાઇઝર ને
સાત આ ભરી દે ભાઈ.
એટલે તમારે છે ને શું કરવાનું, જે જરૂરિયાતમંદને સાયકલ આપો ને એની પાસેથી છે ને આધાર કાર્ડની કોપી અને એમાં એનું લખાણ મેં કીધું એ પ્રમાણે કે ભાઈ આ અમને સાયકલ ગિફ્ટમાં મળી છે, અમે એ ચલાવીશું, નહીં ચલાવીએ તો અમે પાછી આપી દઈશું, અને સહી અને તારીખ ખાસ લખીને છે ને અમારા બધા સરકારમાં રિપોર્ટ આપવાના હોય છે. એટલે તમે અમને છે ને આ ખાસ દસ સાયકલ તો દસ કાગળ અમને આપવાના તમારે, ભલે ગમે તેને તમે આપો પણ જરૂરિયાતમંદને, હા, જે ચલાવે એને આપજો, બરાબર ને? એટલે આ પહેલ ફાઉન્ડેશનનો આ અભિયાન જૂની સાયકલો પડી રહેલી ભંગારમાં આપવાના બદલે લોકો અમને ગિફ્ટ આપી રહ્યા છે અને આ જ સાયકલો દેવી સાયકલ nikol ખાતે રિપેર કરાવીને અમે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ફ્રીમાં આપીએ છીએ. આ અમારી અત્યાર સુધીમાં પાંચસોથી વધુ સાયકલો અમે ગિફ્ટમાં આપી છે. એના કારણે જ અમને નરેન્દ્ર મોદીના અભિયાનમાં વિકસિત ભારતમાં વિકસિત ભારતના યુથ આઇકોન તરીકે મનસુખભાઈ માંડવિયાના નેજા હેઠળ યોજાયેલ યંગ લીડર ડાયલોગમાં બે હજાર પચીસના જાન્યુઆરી બાર તારીખે યુવા દિન નિમિત્તે દિલ્હીમાં સ્પેશિયલ આમંત્રણ આપવામાં આવ્યું હતું. બાવડા ગામના ગ્રામીણ સેવકો જેમણે આ બીડું ઝડપ્યું છે, દસ સાયકલો છે જેને જરૂરિયાતમંદ સુધી આ લોકો પહોંચાડશે અને જરૂરી ડોક્યુમેન્ટ અમને જમા કરાવશે. આ દસ સાયકલો સાથે અત્યાર સુધીમાં પાંચસો ને સોળ સાયકલ આપવામાં આવી છે. અમારા નીરજભાઈ જો ખુદ મહેનત કરે છે, દેવી સાયકલના માલિક છે, અમને ખૂબ સહકાર આપી રહ્યા છે અભિયાનમાં. અને અમારો ટાર્ગેટ છે કે બને ત્યાં સુધી રિસાયકલ, મતલબ કે રીયુઝ થાય, જેમ કે કપડાં છે, જૂની સાયકલો છે, જૂના પુસ્તકો છે અને તબીબી સાધનો જે ઘરે દર્દી માટે લાયા હોય અને પછી એનો ઉપયોગ ન હોય તેવા તબીબી સાધનો પણ નીચે એક નંબર આપેલો છે, તેના દ્વારા વોટ્સએપ કરીને તમે ભેટ આપી શકો છો. જેનો અમે ભોજનરામ આશ્રમમાંથી તબીબી સાધનો, જૂના કપડાં અમે જરૂરિયાતમંદ સુધી પહોંચાડીએ છીએ. તેમાં અમને સહકાર નાગલધામવાળા નવઘણભાઈ ભરવાડનો પણ ખૂબ ખૂબ અમને સહકાર મળી રહ્યો છે. અને કમલેશભાઈ કકાણી પહેલ ફાઉન્ડેશન વતી બાવડા ગામ છે, આજુબાજુના ગામડાઓમાં અને કન્સ્ટ્રક્શન સાઇટના મજૂરોને આ જૂના કપડાં અને સાયકલો અમે આપી રહ્યા છીએ, જે ખરેખર જરૂરિયાતમંદ છે. આજે તેમને આજીવિકા માટે પણ પૂરું ન પડતું હોય તેવા લોકોને આ નાનકડી અમારી એક મદદ છે. આ અભિયાન અમારું આ બે હજાર પચીસમાં એક હજાર સાયકલનું પૂરું કરવાનો ટાર્ગેટ છે.